VADODARA શહેરના ન્યૂ સમા રોડ વિસ્તારમાં સુદર્શન નગરમાં રહેતા નાગર રાણપરા પાસે રૂપિયા 1.5 લાખ લઈને એજન્ટે તેમના પુત્ર તુષારને નોકરી માટે દુબઈ મોકલ્યો હતો. તુષાર ગત વર્ષે તારીખ 17મી એપ્રિલે દુબઈ ગયો હતો. શરૂઆતમાં તુષાર માતા પિતા સાથે વિડીયો કોલથી વાતચીત કરતો હતો. પાંચેક મહિના બાદ તુષાર દુબઈ સ્થિત અભિષેક નામના એજન્ટને મળ્યો હતો. તુષારને નોકરીની લાલચ આપી તે એજન્ટ ગત વર્ષે 7મી સપ્ટેમ્બરે હોંગકોંગ લઈ ગયો હતો. તુષાર ત્યાંથી પણ માતા પિતા સાથે વિડીયો કોલથી વાતચીત કરી હતી. ત્યારે જંગલ વિસ્તાર અને ભગવાન બુદ્ધના મંદિરનું નિર્માણ થતું હોવાના દ્રશ્ય પુત્રએ તેના પિતાને બતાવ્યા હતા. છેલ્લા 6 મહિનાથી તુષારે માતા પિતાને ફોન કે વિડીયો કોલ કર્યો નથી, જેથી પિતાને શંકા છે કે પુત્રને ધાક ધમકીથી બંધક બનાવાયો અને તેના જીવને જોખમ છે. પુત્રએ નાણાંની સહાય મળતી ન હોવાથી રાત દિવસ મજૂરી કરાવવી, માનસિક ત્રાસ અપાતો હોવાના પણ પિતાએ આક્ષેપ કર્યા છે. આ મામલે તુષારના પિતાએ ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, જેમાં દુબઈ મોકલનાર એજન્ટ વેદ, વેદનો ભાગીદાર કુશાંગ અને દુબઈના એજન્ટ અભિષેક સામે તપાસ કરવાનો ઉલ્લેખ કર્યો છે.
મારો બાબો અહીંથી એજન્ટ દ્વારા દુબઈ ગયેલો. દુબઈ 3 કે 4 મહિના નોકરી કરી અને પછી ત્યાંથી કોઈ અભિષેક કરીને એજન્ટ મળ્યો અને એ મારા બાળકને ત્યાંથી ક્યાં લઈ ગયો એ અમને ખબર નહીં. પણ જ્યારે મારો બાળક ત્યાં પહોંચ્યો ત્યારે મારા બાળકે એવું કીધું, પપ્પા હું થાઈલેન્ડમાં છું. એટલે થાઈલેન્ડ મને એવું લાગ્યું, એને મને જે જગ્યા પર કામ કરતો હતો એ કામની જગ્યા પરથી એને મને લોકેશન બતાવ્યું તો ચારે બાજુ પહાડ છે અને પાછળ એક બુદ્ધ ભગવાનનું મોટું મંદિર બને છે અને જે કોઈ કંપની છે એ કંપનીએ આખું પોતાનું એક બિલ્ડિંગ એપાર્ટમેન્ટ પૂરું કર્યું છે, એની અંદર બાળકો પાસે આ લોકો કામ કરાવે છે બાંધી રાખીને, બંધક બનાવીને. લગભગ કંબોડિયા મને લાગે છે કે એવું કહેતો થાઈલેન્ડ, એટલે આજુબાજુનો એરિયા કંબોડિયા જ લાગે છે. એવું અમને બાબાએ કશું નથી એવું કીધું કે થાઈલેન્ડ જવી છે. અમે પહેલાં તો અહીંથી દુબઈ ગયેલો, દુબઈથી એ લોકોએ પ્રોસેસ શું કરી મને ખબર નહીં સાહેબ. એ અહીંના બરોડાના જ છે, એક વેદ કરીને છે અને બીજો એની સાથે સંકળાયેલો કુશાંગ કરીને છે. વેદ છે એ મારો મિત્ર હતો. પહેલાં વેદે કીધું કે હું તમારા બાળકને દુબઈ મોકલી આપું, એટલે એના વિશ્વાસે મેં મારા બાળકને મોકલેલો. દુબઈ 3 કે 4 મહિના થયા અને આશરે 1.5 વર્ષ થવા આવ્યું મારા બાળકને. ના, અમારે કોઈ સંપર્ક નહોતો. આજથી 6 મહિના પહેલાં અમારે વિડીયો કોલ ઉપર સંપર્ક થતો હતો. પછી આસ્તે આસ્તે આ લોકોએ એનો મોબાઈલ લઈ લીધો. પછી મોબાઈલ લઈ લીધા પછી અમારે કોઈ પણ પ્રકારના એની સાથે સંપર્ક નથી થતા. હા, અમે એનું ગૂગલ એકાઉન્ટ ચેક કરવી તો એનું ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ રોજે ઓનલાઈન હોય છે, એટલે એનો મોબાઈલ કંપનીએ લઈ જમા કરી લીધેલો છે અને એને બંધક બનાવીને રાખેલો છે.
એની સાથે ચીટિંગ જ થયેલું છે. એને લઈ જઈ અને કામ કરાવો અને ખવડાવો પીવડાવો. આજ દિવસ 10 મહિના થયા ત્યાં મને એક રૂપિયો એક સેલેરી નહીં મોકલી. પહેલાં સ્ટાર્ટિંગમાં એક પગાર મોકલ્યો હતો. ના, મારા એ વખતે વેદે મારા બાળકને એકને જ મોકલેલો કે હું અહીંયા તઈ નોકરી લગાડી દઈશ. મારી સરકારશ્રીને અને પોલીસ કમિશનરશ્રીને એક જ માંગ છે, GUJARAT ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટને, કે ભાઈ મારા બાળકને તમે ગમે કરે લાવી આપો, મને સોંપો લાવીને. એક અપેક્ષા છે મોટી. હા, બાળક આવવાનું કે જ છે ને, જે ગોંધાણેલો હોય એને તો એવું જ થાય ને કે હું મારા બાપ પાસે, આજે ગરડા મા બાપની સંભાળ લેવા કોણ ના માગતું હોય, એટલે તો આવવા તૈયાર જ હોય ને. નથી થતી, અમારો કોઈ સંપર્ક જ નથી, સંપર્ક વિહોણા છીએ અમે. અમે રજૂઆત કરશું કે જેમ બને એમ આમાં તમે રસ ધરાવો અને અમારા બાળકને તમે જલ્દી જે કોઈ માધ્યમથી તમારા થકી અમારા બાળકને પાછું લાવી આપો. મારે એક જ બાબો છે. હા, યાદ તો આવે જ ને. અત્યાર સુધી અમે પહેલાં એક સમા પોલીસ ચોકીમાં રજૂઆત કરી અને અહીં બેનને મળીને ગયા હતા. બેને કીધું તમે આવી રીતે લીગલી પ્રોસિજર કરો, એટલે અમે આગળ ઇન્વેસ્ટિગેશન ચાલુ કરી દેવી કે જે અમારે બનતી અમે બધી હેલ્પ કરશું.
દીકરો જોઈએ છે તમને?
હા, અમારો દીકરો છે, અમે પૈસાથી મતલબ નથી.
ગઈકાલે અરજદાર નાગરભાઈ રાણપરા છે, તેણે સમા પોલીસ સ્ટેશનમાં એક એપ્લિકેશન આપેલી છે કે પોતાનો દીકરો તુષાર છે એ એપ્રિલ 2024માં દુબઈ ગયા હતા અને અહીંયાથી વેદ અને કુશાંક વડોદરાના રહેવાસી છે તેના દ્વારા દુબઈ મોકલવામાં આવેલો હતો અને ત્યાં નોકરી કરશે એવું જણાવીને દુબઈ મોકલાયો હતો. અને ગઈ સપ્ટેમ્બર 2024માં આ તુષાર છે તેને ત્યાંના દુબઈના અભિષેક કુમાર છે કોઈ એજન્ટ, એના દ્વારા હોંગકોંગ મોકલાયેલો છે અને પોતાના દીકરા તુષાર સાથે છેલ્લા 6 મહિનાથી કોઈ વિડીયો કોલ કે વાતચીત નથી થઈ, ફક્ત ઇન્સ્ટાગ્રામ ઉપર વોઇસ મેસેજ દ્વારા વાતચીત થાય છે. અને અરજદારનો આક્ષેપ છે પોતાના દીકરાને કોઈ બંધક બનાવ્યો અથવા તો શોષણ થતું હોય તેવો આક્ષેપ કરેલો હોય, જે બાબતે પીઆઈ શ્રી કોડિયાતર સમા પોલીસ સ્ટેશન એની તપાસ કરે છે અને આ બાબતને ગંભીરતા ધ્યાને લઈ અને જેસીપી સાહેબ તરફથી આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે અને પોતાના તમામ ટેકનિકલ સોર્સિસથી જે તુષાર છે અરજદારના દીકરાનો તેનો સંપર્ક કરવા કાર્યવાહી કરવામાં આવે છે.